નિઝામપુર ગ્રામસ્થ મંડળ SURAT દ્વારા વાર્ષિક સ્નેહ મિલન 2024 તેમજ સત્યનારાયણની મહાપૂજા સત્કાર સમારંભ રવિવારના રોજ રાંદેર તાડવાડી ખાતે રાખવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના આગેવાનો તથા લોકો પણ જોડાયા.
મારું નામ તુકારામ શંકર ગાયકવાડ, છત્રી નિઝામ ગ્રામસ્થ મંડળ SURAT નો હું પ્રમુખ છું. મારી સાથે મારા મંડળના સેક્રેટરી મંગેશભાઈ રાઉત. આજ યહાં માલી સમાજની વાડીમાં તારવાડી રાંદેર ખાતે આજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્નેહ સંમેલન કાર્યક્રમ આયોજન કર્યું હતું. આ આયોજનમાં અમે દર વર્ષે કરીએ છીએ અને આ કાર્યક્રમ સત્યનારાયણ કથા, વરિષ્ઠ નાગરિકોનું સન્માન તથા એમ જ જે સારા માર્કથી સ્ટુડન્ટ પાસ થાય છે, વિદ્યાર્થીઓ પાસ થાય, એનું પણ સન્માન કરવામાં આવે છે. અને તેમજ વડીલધારી વ્યક્તિઓ કે એને અનેક ક્ષેત્રમાં જેને પ્રગતિ કરી હોય એમને પણ અમે સન્માન કરીએ છીએ. આવી રીતે આ એક કાર્યક્રમ વર્ષમાં એકવાર અમે આ આયોજન કરીએ છીએ. બધા હળીમળીના કાર્યક્રમ થાય છે અને આ કાર્યક્રમ દર વર્ષે અહીંયા આયોજિત કરવામાં આવે છે. અને ખાસ કરીને દર વખતે અમને EYE WITNESS દ્વારા ખૂબ સારો સહકાર મળે છે. ખાસ કરીને આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત આજ નાયક મરાઠા સમાજ સેવાના સેક્રેટરી, ટ્રસ્ટીશ્રી એવં આઈ વિટનેસના ડાયરેક્ટર શ્રી સાવંત સાહેબ પણ ઉપસ્થિત હતા. તેમજ નાયક મરાઠા સમાજના પ્રમુખ પોટે સાહેબ એમજ કાર્યકારી અધ્યક્ષ ભોસલે સાહેબ એ પણ ઉપસ્થિત રહ્યા અને તેમજ અમારા ગામના મુંબઈ મંડળના પણ સૌ પદાધિકારી આજ ઉપસ્થિત રહ્યા. ઇતર બી ગામના બધા છે. આપ સૌ અને સાથે સાથે આ મહિલા મંડળ પણ બહુ ખૂબ સારો સહકાર મળે છે. અને ખાસ કરીને બહુ ખૂબ thanks કે આજે બધા EYE WITNESS CHANNELનો કે અહીંયા અમારા માનને, અમારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનું ધન્યવાદ.